શ્રીમદ દેવી ભાગવત પુરાણના અત્યાર સુધીમાં આપણે 5 ભાગ સાંભળ્યા છે. આજે આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. દેવી યોગમાયાએ એમની શંકાનું નિવારણ કરતા કરતા માત્ર અડધા શ્લોકમાં બધા જ પુરુષાર્થોને સિદ્ધ કરનારા વચન કહ્યા. આ જગત માત્ર હું છું અને મારા સિવાય અન્ય કોઈ ચીજ અવિનાશી નથી. ત્યાં તો ભગવતી યોગમાયા વિષ્ણુ સામે પ્રગટ થયા. તેમને ચાર હાથોમાં દિવ્ય વિગ્રહ, શંખ, ચક્ર, ગદા, પદ્મ વગેરે એમની શોભામાં વધારો કરતા હતા. ત્યારે સૂતજીએ કહ્યું, બરાબર આ સમયે ચારેકોર માત્ર જળ જ હતું અને એમાં એકાએક મનને લોભાવનારા મહાલક્ષ્મીના દર્શનથી વિષ્ણુ ભગવાન નવાઈમાં ડૂબી ગયા. રતિ, ભૃતિ, બુદ્ધિ, મતિ, કીર્તિ, સ્મૃતિ, ધૃતિ, શ્રદ્ધા, મેઘા, સ્વાહા, સ્વધા, શુદ્રા, નિંદ્રા, દયા, ગતિ, તૃષ્ટિ, પુષ્ટિ, ક્ષમા, લજ્જા, જુંભા, તંદ્રા વગેરે શક્તિઓ મહાદેવી લક્ષ્મીની આજુબાજુ સખી રૂપે જોતા વિષ્ણુ નવાઈમાં પડ્યા. એટલે દેવી પૂછવા માંડ્યા, વિષ્ણુ, તમે વિસ્મૃત વિમુગ્ન કેમ થઈ ગયા છો? તમે મને ઓળખતા નથી? તમો સગુણ પરબ્રહ્મ છો તેમ હું સગુણા શક્તિ છું. હવે તમારા નાભી કમળમાં બ્રહ્માજી પેદા થશે, જે સમસ્ત જગતની રચના કરશે, જે રજોગુણથી ભર્યું હશે. વિષ્ણુએ પોતે આગળ અડધો શ્લોક સાંભળ્યો હતો એ અંગે પૂછતા દેવી કહે છે, સાંભળો વિષ્ણુ, હે સગુણ સ્વરૂપા ચતુર્ભુજવાળી ભગવતી હું છું. આ મારો પરિચય છે. તમે સમજો કે નિર્ગુણા ભગવતીએ અડધો શ્લોક કહ્યો છે, એને પરમ પવિત્ર દેવી ભાગવત પુરાણ સમજવું જોઈએ.
વ્યાસજી કહે છે, ભગવાન વિષ્ણુએ એ મહામંત્રને પોતાના હૈયામાં સદાને માટે સ્થાપી દીધો. થોડા સમય પછી વિષ્ણુના નાભિકમળમાંથી બ્રહ્માજી પેદા થયા. તેઓ દૈત્યોથી ગભરાતા વિષ્ણુની શરણમાં આવ્યા અને ત્યારે વિષ્ણુએ મધુ કૈટભ નામના દૈત્યનો વધ કર્યો અને પાછા સ્પષ્ટ અક્ષરવાળા અડધા શ્લોકના જાપમાં મગ્ન થઈ ગયા. આ જોઈને બ્રહ્માજીએ પૂછ્યું, પ્રભુ, આપ તો બધા દેવોના આરાધ્ય છો, તમારે વળી કોના જાપ કરવાના હોય? ત્યારે વિષ્ણુજી કહે છે, જેનાથી જગતના તમામ પ્રાણીઓ પેદા થયા છે એવા ભગવતીને હું સ્મરું છું, જેમાં આપણો સમાવેશ છે. વ્યાસજી કહે છે, બ્રહ્માજી વિષ્ણુના નાભિકમળ પર હતા. એમણે પણ અડધો શ્લોક યાદ કરી એમના બુદ્ધિશાળી પુત્ર નારદને શિક્ષણ આપ્યું. નારદજીએ એ શિક્ષણ મને આપ્યું અને મેં 12 સ્કંધોમાં તેનો વિસ્તાર કર્યો. આ પુરાણમાં ભગવતીની ઉત્તમ કથાઓ રહેલી છે. તેમાં વળી 18,000 શ્લોકો છે. તેના વાંચન પઠનથી સુખ મળે છે, શાંતિ આપે છે, પૌત્ર પૌત્રાદિથી જીવન સંપન્ન કરે છે, દીર્ઘ જીવન આપે છે. ધર્માત્મા સૂત મારા શિષ્ય છે. આ મંગળકારી પવિત્ર પુરાણનું તમારી સાથે પણ અધ્યયન કરશે. સૂતજી કહે છે, આમ વ્યાસજીએ એમના પુત્ર શુકદેવજીને અને મને દેવી ભાગવત પુરાણનો ઉપદેશ આપ્યો.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.